ભગવાનની માયા જોવાની એકવાર બ્રહ્માજીને ઈચ્છા થઈ હોય છે. એ વખતે બ્રહ્માજીને ભગવાને કહ્યું હોય છે કે જ્યારે દ્વાપર યુગની અંદર કૃષ્ણ જન્મ થશે ને ત્યારે હું તમને મારી માયા બતાવીશ. અને આજે દ્વાપર યુગ જે છે એની અંદર ભગવાને જ્યારે જન્મ લીધો ત્યારે બ્રહ્માજીને પણ એવું થયું કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ કૃષ્ણ અવતાર લઈ અને વ્રજની અંદર લીલાઓ કરી રહ્યા છે, તો કેવી લીલાઓ કરી રહ્યા છે, લાવો ને આજે હું પણ એમના દર્શન કરું. એટલે બ્રહ્માજી સ્વયં બ્રહ્મલોકની અંદરથી ગોકુલની અંદર આવે છે અને ગોકુલની અંદર આવી એ વ્રજની અંદર ભગવાન જે ગાયો ચરાવવા જતા હોય છે એ લીલાના એમને દર્શન કરવાની ઈચ્છા થાય છે, એટલે ત્યાં વ્રજમાં પધાર્યા છે. અને જ્યાં ભગવાનની સમીપ આવવા જાય, નજીક આવવા જાય છે, ત્યારે તો એ ભગવાનનું કેવું સ્વરૂપ જોવે છે કે ચારેય બાજુ મેલા ધોલા કપડાં પહેરેલા બધા ગોવાળો છે. ગોવાળોની વચ્ચોવચ્ચ ભગવાન શ્રી કૃષ્ણ બેઠા છે અને એક મિત્ર જે છે એ ભગવાનને કંઈક લાયો છે જમાડે, બીજો મિત્ર કંઈ લાયો છે જમાડે, ને ભગવાન એમની પાસે જે માં યશોદા માતાએ જે ભાથું બાંધી આપ્યું છે એમાંથી એક એક મિત્રના મુખની અંદર કોળીઓ મૂકતા જાય અને બધા જે મિત્રો છે એ પોતાના જે પણ ભાથું બાંધી આપ્યું છે એ પોતે જમે અને થોડો થોડો કોળીઓ ભગવાન શ્રી કૃષ્ણને જમાડતા હોય છે. ચારે બાજુ માખણ જે છે ભગવાનને ચોટેલું છે અને આ સ્વરૂપ જોઈ અને બ્રહ્માજી વિસ્મય પામે છે કે આહા, આ પર બ્રહ્મ પરમાત્મા, આ ભગવાન શ્રી કૃષ્ણ, આ નારાયણ કે બધાનું એઠું જૂઠું ખાય એ કૃષ્ણ કે આ પર બ્રહ્મ પરમાત્મા ના હોઈ શકે. કારણ કે આ તો અત્યાર સુધી તો જે બ્રહ્માજીએ દર્શન કરેલા એ ભગવાનના કેવા દિવ્ય દર્શન કરેલા હે. આખું પીળું પિતાંબર પહેર્યું હોય, ગળાની અંદર વનમાળા હોય અને આમ જે કહેવાય ભગવાનનો આભા આમ જોઈને ભગવાનને નતમસ્તક થઈને નમસ્કાર કરતા. અને એના સિવાય પણ ભગવાનના અવતારો જોયા તો એ બ્રહ્માજીએ કેવા કેવા અવતારો જોયા છે કે વારાહ અવતાર, કે આમ ભયંકર હુંકાર કરે તો આમ પૃથ્વી ડોલવા લાગે એવો ભયંકર વારાહ અવતાર, નૃસિંહ અવતાર, કે નૃસિંહ અવતારની અંદર સ્વયં બધા દેવો પણ આમ ભયભીત થઈ ગયા હતા, આમ ભગવાનની નજીક નતા જઈ શકતા. અરે સ્વયં લક્ષ્મીજી પણ આમ ભગવાનની આરતી ઉતારવા નરસિંહ અવતારમાં આવેલા ત્યારે તો ભગવાને હુંકાર કર્યો તો લક્ષ્મીજીની પણ હાથ ધરુજી ગયા હતા. એવું ભયંકર રૂપ ધારણ કરેલું ભગવાને. આવા ભગવાનના ભયંકર અવતારો જોયા છે. પરશુરામ ભગવાનનો અવતાર.
એટલે એમને પ્રતીતિ થતી હતી અત્યાર સુધી તો કે ભગવાન આવા હોય, પણ અહીંયા તો બધા જેટલા ગોવાળો છે, ગોવાળોની વચ્ચે ભગવાન શ્રી નારાયણ બેઠા છે, કૃષ્ણ બેઠા છે, અને બધા ગોવાળો જે એઠું જૂઠું એમના હાથે ખવડાવે એ ખાય છે. એટલે એમને એમ થાય છે કે આ ભગવાન ના હોઈ શકે. એટલે ભગવાનની પરીક્ષા કરવાની એમને ઈચ્છા થાય છે. એટલે તરત જ જેટલી પણ ગાયો ચારવા માટે જેટલા ગોવાળો આવ્યા હોય છે ને, જેટલી ગાયો ત્યાં ચરતી હોય છે ને, બધી ગાયો જે હોય છે એને બ્રહ્માજી સીધા બ્રહ્મલોકમાં લઈ જાય છે. અને સાથે સાથે જે ગોવાળો હોય છે એ ગોવાળો પછી એ ગાયોને શોધવા માટે જે જાય છે ત્યાં એ બધા ગોવાળોનું પણ હરણ કરી અને બ્રહ્માજી બ્રહ્મલોકમાં લઈ જાય છે. કૃષ્ણ ભગવાન ઘણો સમય રાહ જોવે છે, વિચાર કરે છે કે આ ગોવાળો ગયા ક્યાં? જ્યારે મળતા નથી ત્યારે પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોવે છે, ત્યારે એમને ખબર પડે છે કે ઓહો, આ તો બધું બ્રહ્માજીનું કૃત્ય છે. આ બધા ગોવાળો, ગાયો, આ બધાને તો બ્રહ્માજી બ્રહ્મલોકમાં લઈ ગયા છે. ત્યારે બ્રહ્મ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ એ બ્રહ્માજીને પોતાની લીલા બતાવે છે કે બ્રહ્માજી, તમે જ માત્ર સર્જનહારા નથી, તમને તો હું સર્જનની માત્ર શક્તિ આપું છું, પણ સર્જનહાર તો હું છું. ભગવાન જે કરી શકે બીજું કોઈ ના કરી શકે. કે રંગીલા મોરલાના એ જી રંગીલા પીછા એવા, એ મારા હરિએ જેવા ચિતર્યા એવા, ચિતરી તો જુઓ મારો હરિ જે કરે તે કોઈ કરી તો જુઓ.
એ મારો હરિ રે કરે જે તમે કરી તો જુઓ, કરી તો જુઓ તમે, કરી તો જુઓ, મારો હરિ રે કરે તો તમે કરી તો જુઓ, મારો હરિ રે કરે તમે કરી તો જુઓ.
કે એ ગોદર ગોપાળની તમે લીલા તો જુઓ કે રંગીલો મોરલો ને મોરલાની અંદર જે પીછું મૂક્યું છે, પીછાની અંદર કેટલા કલરો પૂરે છે. તમે એવા પીછા બનાવીને તો જુઓ. એટલે હરિ જે કરે એ બીજું કોઈ ના કરી શકે.
એટલે તરત જ ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જ અંગની અંદરથી જેટલી પણ ગાયો હતી, જેમ બ્રહ્માજીએ સર્જન કર્યું છે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મુખની અંદરથી એટલી જે ગાયો છે એટલી જ ગાયોનું સર્જન કરી દીધું, એટલા જ ગોવાળોનું સર્જન કરી દીધું. અને એ સર્જન એવું કે બ્રહ્માજી જે ગાય લઈ ગયા છે ને જે ગોવાળોને બ્રહ્મલોક લઈ ગયા છે એમાં સેજ પણ ક્ષતિ નહીં, એ જ પ્રમાણેનું. જેમ આપણે અત્યારે કોઈ કલર ઝેરોક્સ કે ડુપ્લિકેટ ઝેરોક્સ કઢાવવા જઈએ તો એ જ પ્રમાણેની જેમ ઝેરોક્સ નીકળતી હોય એ જ પ્રમાણે ભગવાને આખી જીવ સૃષ્ટિનું સર્જન કરી દીધું. ને જ્યારે પરબ્રહ્મ પરમાત્મા ના સર્જનમાંથી જે સર્જન થયું છે અને એ ગોવાળો એ ગાયો ઘેર જાય એટલે તો એમના માતા પિતાને પોતાના સંતાનો પ્રત્યે વાત્સલ્ય ભાવ જાગે, ગાય પ્રત્યે વાત્સલ્ય ભાવ જાગે, પણ એવો વાત્સલ્ય ભાવ જાગે કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ મારા દીકરાના સ્વરૂપમાં, આ ગાયના સ્વરૂપમાં, આ વાછરડાના સ્વરૂપમાં સ્વયં ભગવાન નારાયણ જ હોય એવી પ્રતીતિ થઈ અને ખૂબ આનંદથી પોતાના સંતાનોને જમાડે, ગાયને જમાડે, વાછરડાને જે છે એ ચારો આપે અને ખૂબ વાત્સલ્ય ભાવથી રોજ જે છે એ જ નિત્યક્રમ પ્રમાણે બધી ગાયો જે છે ધણ છૂટે, બધા જ ગોવાળો અને બધા સાથે પાછા વ્રજમાં જાય. વ્રજમાં જાય અને ગાયો ચરતી હોય, બધા ભગવાન બધા જ ગોવાળોની વચ્ચે બેઠા હોય અને એ રીતે પાછું ભાથું, બપોરનો ટાઈમ થાય એટલે ભાથું ખોલે અને એ જ પ્રમાણે ગોવાળોનું એઠું જૂઠું ખાતા હોય. એટલે બ્રહ્માજી પાછા બધું બ્રહ્મલોકમાં ગાયો, વાછરડા, ગોવાળો આ બધાને મૂકીને પાછા આવે છે. તો અહીંયા પાછા આવેલા હોય છે તો એ તો બધું હતું એમને એમ જોવે છે, એ જ પ્રમાણેની ગાયો, એ જ પ્રમાણેના ગોવાળો. બ્રહ્માજીની બુદ્ધિ ભ્રમિત થઈ જાય છે, વિસ્મય થઈ જાય છે કે આ શું લીલા છે. પછી પાછા બ્રહ્મલોકમાં જાય છે તો બ્રહ્મલોકમાં જાય છે તો પાછા ગોવાળો વાછડા જે લાયા હોય છે બધા એમને એમ હોય છે. તરત જ બ્રહ્માજી તરત જ વ્રજમાં આવે છે ને વ્રજમાં આવી અને દંડવત પ્રણામ થઈ કરી અને ભગવાન સામે આમ દંડવત પ્રણામ કરતા થઈ જાય છે કે હે ભગવાન, હે નારાયણ, તમે જે આ ગોવાળો વચ્ચે એઠું જૂઠું બધાનું ખાતા હતા, પણ હું તમને ઓળખી ના શક્યો કે આ બધું વાસ્તવિક સ્વરૂપ તો તમારું જ છે, હે? તમારા મૂળભૂત સ્વરૂપને હું ઓળખી ના શક્યો.